રાજકોટમા SOG ટીમને મોટી સફળતા મળી છે. એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપી ઝડપાયો છે. 12.89 લાખની કિંમતના એમડી ડ્રગના જથ્થા સાથે એક ઝડપાયો છે. એમડી ડ્રગના જથ્થા સાથે મુસ્તાક શેખની ધરપકડ કરાઈ છે. મુસ્તાક વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે.
રાજકોટ શહેર એસઓજીના એનડીપીએસએલને ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમડી જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે. તો તેના આધારે તેની પર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડીપીએસ સેલ દ્વારા મુસ્તાક શેખની આશરે 13 લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે. મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડીપીએસના કેસીસમાં પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાલ લાવ્યો હતો તે બોમ્બેથી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન રાજકોટ શહેર એસઓજીના એનડીપીએસ સેલ દ્વારા તેની ધરપકડ.